હેલો મિત્રો, welcome to my channel Vala Heena. આજે આપણે બનાવીશું ગાજરનું રાઈના બોળાવાળું રાયતું અથાણું. ગાજરને લાંબી ચિપ્સ જેવી કટ કરવાની છે, પતલી એવી. ગાજર કટ થઈ ગયા છે, તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી અને 1-2 કલાક માટે રાખી અને તેને તડકામાં 1-2 કલાક માટે સૂકવી દેવાની છે. રાઈનો બોળો લીધો છે, તેને એક ખાંડણીમાં નાખી અને ખાંડી લેશું. બોળો હવે ખંડાઈ ગયો છે. આવો ઝીણો ઝીણો બારીક ભૂકો થાય ત્યાં સુધી ખાંડી લેવાનો છે. હવે એક વાટકીની અંદર આપણે ટ્રાન્સફર કરી લેશું. હવે આ બોળાની અંદર 3 ચમચી હળદર, મીઠું સ્વાદ અનુસાર, 3 પાવડા તેલ અને લીંબુનો રસ 3 ચમચી ઉમેરવાનો છે. હવે આ મિશ્રણને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ ગાજરની ચીર છે એમાં આ મિશ્રણ છે એ આપણે ઉમેરીશું. હવે ગાજર અને આ મિશ્રણને સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. હવે આપણું અથાણું તૈયાર થઈ ગયેલું છે. હવે એક આપણે પ્લાસ્ટિકના ડબ્બામાં અથાણું ભરી લેશું.